રાહુલ.
હા.
ઓયા.
ઓકે યાર.
અરે તારા બાપને યાર યાર કેવા ઉપર આવી જતો તાર હે કે એની કોઈ બુદ્ધિ?
ના, અમે તો બુદ્ધિ નહીં, અમે તો ગોડા.
ગોળ્યા ગોળ્યા હવે ભાઈ તાર માછે આવે, માર માછે આવે આજે. હા, એટલે એમ તું થોડો હરતી રે, તું ગોળ્યા કરે.
અલ્યા કીધું ને હો.
તું અરે બાપને હરતી બોલતો નહીં એ ફોન પડે કે નહીં? એલો માર માછે આવે પાછો.
હો, અલ્યા કીધું નહીં.
એ ગોમ્બે મારે ઇજ્જત ખૂબ હે, તું ઇજ્જત ખોલે ને પાછું.
ચાદરી ઇજ્જત નહીં એનો ગમે તારી હોય ઇજ્જત હશે.
અલ્યા મારે તો ઇજ્જત ખૂબ હે અને તું એ વાત છોડે ને ગોળ્યા મત કરજે પાછો.
અલ્યા કીધું નહીં.
અલ્યા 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 ઉપર આવી ગયો અરે પાછો. તને ન બોલવું એટલે ન બોલવું, પાછો વધારે પડતો બોલે, વધારે બોલે મત પાછો.
હા.
અને આજ મારે વાંચે આવે એટલે થોડું ચા પાણી બીજું કરાવે તરત.
ચા પીવા તો પીએ લે આ ગયા.
આગા નહીં, વો માર માસ્ટર છે ને મસ્ત માણસ છે, મારા બાપડે ખૂબ રાખે એટલે આપણે એનું રાખવું પડે.
એટલે મારે એવું થાય યાર માસે જ
મારો માસ્ટર વરે તારે કાકો છો તો કાકો જ થાય કે યાર.
હેલો કાકો. મને તમે હેલમાં આવજો.
હાજમી લો મારે માસ્ટર માર ભાઈ ગયો તો તારે કાકો ના છો.
હમણાં થાપ આવું.
હા, થાપાવું નહીં જા હવે તું.
એટલે એટલે મોટાનું કહું ખબર?
હા.
હા, હું એનો ભત્રીજો એમ કહું, હમણાં થાપ આવું લા કરું.
હવે ભત્રી તું થાપ, અરે મને થાપાવું કે એટલો હજી હવે ચા પાણી બીજું કરાવે આવે એટલે.
હા.
પણ હું મારે માસ્ટર રહીએ ચા પાણી કરતો આવું. માસ્ટર તો ઘમંડી માણસ છે ને, એટલે માસ્ટર મળવા ના આવે. માસ્ટરની ગુણ સારું લાગે, માસ્ટર ને સારું લાગે એટલે મળી ના આવડો. માસ્ટર આવો આવો.
આવો માસ્ટર, આવો તમે આવો, અમે જો આયા હવે ભગવતી મત બોલજો.
માસ્ટર મોર તો ગમે એ બેવડા ચાલે.
ના ના એમ તો નહીં ચાલે ને, તમે મોરા માછે હતો ને 10 ભગત.
માસ્ટર પાણી બીજી મગાવો, એટલા સેટાથી આવ્યો.
રાહુલ પોણી લઈને આવો દે લ્યા.
હા, લઈને આવો.
માસ્ટર બીજું ઘરે સુખ શાંતિ, ધંધો બીજો કેવો ચાલે?
આવો બસ ધંધો બીજો રેડી ચાલે તો રે.
મોરે બસ ધંધો બીજો રેડી છે અને ખાલી મજૂરી બીજો ડખો હોય.
એમ મજૂરી આપણે
તમે આવો ને મારે હાથે કોમે.
ના ના મોરે આ કામ ઘણું એ ખેતર બીજું ઘણું કરવાનું અમને તો. ને વાવે ને આપણે ને વાવે ને આપણે તમાકુ બીજું ઘણું કામ કરે અમને તો.
હોવે હોવે, મોરે બસ સુખ શાંતિ છે.
તો રે એમ છોકરા બીજું કરે.
હા હું માસ્ટર તમે મોન ગત્તુ પોતરવાના પા તમે કદી મોન મળવાય નહીં આવતા હો.
લો.
ના ના મળવા તો આપણે કોમ ઘણો
ઓ રાહુલ બેટા કેમ હો?
બટી બટી નહીં કહેવાનો, હમણાં થાપ આવું પાછું.
માસ્ટર તોર છોકરો તોર દેવો એક નંબર નો ફેલ મારો ફેલ બાકી હોય તોર છોકરો.
ઉભા રહી વાત મેં. છોકરો તો ફેલ હે પણ મુકઈ છે તને ફેલ લાગુ.
માસ્ટર તમે ફેલી જતા હમણાં જ સુધરી જાઓ.
સુધરી જાય ને ફેલ તો નહીં આ સુધરી જશે.
હમણાં એક મહિનો જ તમે સુધર્યા છો.
હા તો
આ તારે માસ્ટર અસણું કોઈ નહીં.
હા એ વાત પેલો
લો માસ્ટર તા મારો થોડો મોબાઈલ ચાર્જિંગ લગાવજો.
તું ઓલા આવે કોઈ પ્રોબ્લેમ આવે તો હાથે બોલતો નહીં બોલતો. હા લે ફોન ભરાવી દા
ઓ માસ્ટર મોબાઈલ ચાર્જિંગ
લાવો
હેડબો
લગાવો.
ફોન ફોન કે ઉમર પાછું.
ફોન વાળા ને મળે હેડબો હોય કોઈ ગોળ્યા જેવું આઈ.
એ તો છોકર બુદ્ધિ પડે એટલે કોઈ ખબર નહીં પડતો એને.
ઓવે માસ્ટર તો કોઈ ખાવા બીજું કરો.
બસ ખાવાનું સેફટી કરાવે ને હવે.
પેલો ચાલુ કરો, મારે ઘણી ઉતાવળ છે ને એટલે મારે જવાનું.
એમ રાહુલ,
યાર યાર, હું હવે રમવા જાઉં.
અલ્યા યાર યાર, તારો બાપ તને તું યાર યાર કે ફોન પડે કે નહીં?
માસ્ટર આખું દાડું એમ છોકરા ના મળે, આખું દાડું બાપડા તરતો તમે મારી નાખશો ને એમ.
હા,
તને ખબર હે કે હું તારો બાપ હું? હો બાપ,
આ બાપ રે, પણ તું તો એજારો હાફ હે.
હીટારો હાફ, બાપ ને હીટારો હાફ કે તને ફોન પડે કે નહીં? આડ્યું ચામેલ.
આ ચાબાની મેરવાર માર રમવા લાવવું હોય. આજ માસ્ટર પણ થોડો થાય, કોઈ મારને થાય તો હું લાવ રમવા.
અલ્યા એટલે તાર કાકો નહીં થતો.
એ એ
પણ હવે આ ઈ કેવી રીતે કરે? એટલે મુજ.
માસ્ટર તો તોરે બાપ ને તમે એવું ને એવું બોલ્યું હશે.
હા,
તમે ફેલ મોલા ફેલ હતા એટલે તારા છોકરા જેવા પાક હોય બાકી
ના ના, એવો તો નહીં. હાવ કેવા, આ તો છોકર બુદ્ધિ પડે ને, આ છોકર બુદ્ધિ પડે ને એટલે એવું બોલે ને, બાકી છોકરો બોલે એમ નહીં.
જેવા બાપ એવા બેટા. હવે ચૂપચાપ ચા મેલીને પાવાનો, પછી મારે જવું હોય.
એટલે ચાય મેલો રો.
હવે માસ્ટર કરેક કરેક મોની મળવા આવો, મોની સારું લાગે.
ના ના, આવશે આવશે. એટલે બહુ ચા મેલી લાવતો.
ચોથ આયેલા તું.
તાર છોકરા ભાઈ રમવા તું જો થાય.
અલા થોડા લિમિટમાં બોલ, તાર પપ્પાની ઉંમર હરકો હું.
અરે હું નિમિટમાં જ બોલ્યો, તારો છોકરો નિમિટમાં નહીં બોલે એટલે હું નિમિટમાં નહીં બોલું.
મારો છોકરો કમ્પ્લીટ કોઈ મોટન હોમણે થતો હોય
અરે થાય મને ખબર હે.
તો વધારે પડતી વાત મત કરીને પાછો હમણાં
હવે એટલે તમે શું કરી આપું?
ને ધોવું પડશે એવું કણ.
એટલે કહું હું વિસર્ટ બી ગયું એટલે તમે ધોવા પણ તો તમે ધોવાઈ જાય ગુત્તું.
ધોયા કેટલા જણે ધોયા? તાર પપ્પાને મેં સુધાર્યો તને હું ખબર હે ભોંદરા જે જે કરે આખું દાડું ન કહું એટલી ઘડી હેડી દા સોનું માનું
હવે માપાને મેં માર્યા હતા. હવે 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 મારે મપ્પા માછે આયા હે.
કદી
આ 2 5 10 મિનિટ છે. હવે તમે આમાં ઘરે જાઓ કે નહીં?
એકાદ આવ તાર પપ્પા માસે તારે તો રોમ રોમ બીજા કરું અને મળતો આવું.
હા જાઓ, હેડો હું જાઉં તો છોકરા.
અને છોકરા પર સીધી રીતે રમજે ભાઈ, આ પ્રેમથી કહું.
માસ્ટર તમે હમણાં ચા બનાવો, ચા કેટલું પાણી નમ્યું હતું?
પાણી નોમી ને એકલા દૂધે ચા બનાવ્યો હોય.
માસ્ટર એકલા દૂધરો ને પાણી જેવો પાયો, હું મૂર્ખા જેવો ચા બનાવો. તારે માસ્ટર તારે કરેક્ટ તો હેડ તો ચા બનાવીને પાવો. દેખા તારે માસ્ટર રે ઈ આવો, તારે માસ્ટર તો સ્પેશિયલ દૂધરો ઉસીનું દૂધ લાવીને તમે પાવી નાખે. એટલે મારે માસ્ટર તારું હું ગાડું દઈ દઉં. આ તો ખાલી દૂધનો સવાલ છે.
એમ દૂધરે સવાલ નહીં, પણ આ તો ગાયનું દૂધ એટલે પોણી દેવું થાય.
ગાયનું નહીં તો હું ડેરીથી લાવી હોત તો
ના ડેરી પણ ગાયનું ઘરનું ગાયનું દૂધ એટલે ડેરી લાવવાનો મતલબ આવતો નહીં ને આપણે.
હું સાથે ઘટલા દિવસે પાણી જેવો ચા પાયો.
હા,
પૂરા તારા માસે થાય એટલે મન તો ફોન તો કરો.
હવે ફોન માસિયાની મને પૂછ્યા વગર આયા હે.
આવો આવો પંકજ.
આવો આવો રા, આવો રેડી તો રે.
ઓવે બસ મારે રેડી રેડ.
કેવું ચાલે તાર ઘર બીજે?
તાર સુખ શાંતિ?
આવો ખુરશી લા મારેલા કેડ દુખે બેબરાતું નહીં.
તો તારા છોકરા હગાઈ બીજી છી?
ના ના, ખુરશી લાવું.
હા
તારા છોકરા હગું બીજું છું?
કોઈ નહીં છું કોઈ નઠ્ઠ ફરે
માર કેમ બેતી હગાઈ?
હે બે ત્રણ હગા તો ઉભર ખુરશી લાવી દે, આપણે થોડી ધ્યાનથી વાત કરે અને હગું થતું હોય તો આપણું કામ થઈ જાય.
હો ઓવે
બીજું તારે સુખ શાંતિ?
આ માસિયા તારે છોકરો તો ફેલ એક નંબર.
ગોતો એવા બાપ સંસ્કાર દે ને એવા બેટો હીકે.
વાત હાચી હે તોરી.
તારા છોકરાને તમે એવા સંસ્કાર દેશો ને તો તારો છોકરો એવો પાકશે.
એટલે તમે વાત કેરી કરો?
તોરી વરે.
એટલે મેં હું બગાડ્યું તોરે ભાઈ?
તારા છોકરાને કોઈ બુદ્ધિ જ નહીં એમ કોઈ તમે શીખમણ જ નહીં દીધી.
ઈ કોણ તો બિયા નેનો પડે એટલે ભોળો પડે એટલે બુદ્ધિ ના હોય નેના રહી.
અલા પણ
એનો નહીં તમે ભણવાય ખુદ નહીં મળતા.
ઈ તો ભણવા.
હવે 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 માસ્ટર મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો, તારો છોકરો હે કે નહીં કોઈ બી હોમાં થઈ જાય, નાના મોટાની મર્યાદા તો હોય થોડી.
હા, પણ એ નેનો કો હાલમ તો એટલે મર્યાદા ના રાખે નહીં તો.
અરે મારા છોકરાને બગાડ્યો કોઈ.
તોરે છોકરા જેવો હવે તોરા છોકરામાં કોઈ
ઓ પંકજ,
મારો છોકરો સીધો હોય.
બુદ્ધિ નહીં, એ ફેલ હોય તે સીધો.
ઓ પંકજ, મારી વાત સાંભળો. મારકાન તારે બે ત્રણ હગો તાર છોકરાનો નામ લઉં તારે એમ છોકરી કેવી જોઈએ?
હા. અલા કાળી છે તો ચાલશે, પણ મારો ગામડે માણસ છે ને મારા છોકરાને એમ કે ઓઢો ઓઢો કરે.
છોકરી પંકજ ની એક નંબર વન હે, પણ છોકરી હારી હે, પણ એક છોકરી में ખોમી હે, નાક નહીં હે નાક.
હા. તો શ્વાસ કઈ રીતના લે?
શ્વાસ તો હું મોઢાથી નહીં જાય બે નાક બંધ કરી.
એક મને ટ્રાય કરવા દે તું.
ટ્રાય કરો.
ઓય શ્વાસ તો આવે પણ એવી તો ન ચાલે યાર.
તો રે નતું એમ ના કરતી રેડી હે, તમ બાટિક કરી દેશે.
ના ના ભાઈ, મારે એવું નહીં જોઈતું હગું રેડી હે. સુરેશ તો કંકુ આવે મન લા.
કંકુ એટલે પણ કરવો એવો તોરે.
અલા થોડું કોમ હતું.
હા, પણ તોરે ઘરમાં એક કંકુ નહીં રાખતા, તમે કેવા માણસ હશો?
અલા કાલે એવું છે, ધોનેર જાતો હતો કે નહીં તો કંકુ ન મળ્યું.
હા, હાર વેડ તો બારી પડ્યો લઈને જા.
લેટ ઠીક હે મોલા.
અડધો જ લઈને મારે રાખે પાછું.
અલા આમ પાછું પોકાડું લે, પણ પૈસા હાલશે રે, પણ થોડું તો રાખો, મારે કંકુ થોડી જરૂર પડી ગઈ.
પાછો નહીં. હા ભાઈ, લેંદા લેંદા હવે તારા જેવો કોણ થાય? તોરે ઘરમાં એક કંકુ નહીં રાખતો હોય
માસ્ટર તાર ગમ તો હા ભિખારી મારું ભિખારી ગમે તાર ગમે કંકુ નહીં હે.
તો આ ભિખારી એ બધે માણસ લેવા કંકુ મારે ઘરે લેવા આવે.
આ ડટ્ટો મળ્યો પણ ગેમ્બલ નહીં મળ્યો વાર હો. હવે ગોતવું પડશે. અલ્યા પીન દઠે માં ઉડી નહીં જાતી ને બા માર લેવું કોઈ ભોળું નહીં એવું હોય. અલ્યા ફોર્મ ભરાવા ન હોય કા લેનો ચાર્જિંગ સુરાન હોતી.
તમારની વાત તો બેવડાઈ રાખે, ખાવાનો ઓર્ડર દો.
પણ ખાવાની સેફટી તો હોવી જોઈએ ને તને.
ભૂખે મારી નોખ્યો.
અરે સુરા ઓ ઓગે વાળા આવો રા.
હા
ઓય બોબો,
બો હા કેમ?
બે
કેમ હવારના આયા નતા હોય?
હા હું તો ઘરે હતો, તમે આયા મને ખબર ય નતો.
તો એવું થોડું તમે ફોન કરીને આવવાનું હોય. હું તો મારે માસ્ટર રહી આવ્યો, તમે બોલાવો તો આવું ને તારે ઘરે.
મારે ઘરે આવો આવો અને એને ખાવા ખવડાવ્યું.
ખાવાનું કોઈ ઠકોણું નહીં.
પણ ખાવાની સેફટી તો હોવી જોઈએ ને, ડાયરેક્ટ ક્યાંથી ખવડાવો?
મોરે માસ્ટર
હું સેફટી ખાવા સેફટી ના હોય યાર.
હા, એ વાત મેલો હવે નવા આવીએ ના હોય.
મારે માસ્ટરનું બજેટ ખકડાઈ ગયું ને એટલે ખાવાની સેફટી નહીં.
આમાં બજેટ સવાલ નહીં આવતો માસ્ટર.
હવે તારે એમ ન બોલે કોઈ,
પણ તમે હોમથી કીધું કે હું આવું, મેં બોલાયો તો.
એટલે તમે મારે ઘરે આવતા હોય, મારે ઘરે ખાવાની સેફટી ન હોય તો તારા માસ્ટર જેવો તેવા માસ્ટર નહીં ઉસીને લાવીને ખવડાવી નોખે ખાવા.
હા, તો મોરે યાર મેં બધા સંબંધ બગડાઈ નો છે એટલે કોઈ ઉછી નહીં આવતા મન તો.
એટલે કઈ તોરે ગમે તમે કેમનું હેરતું રાખ્યું હોય?
લે હેડો ખવડાવે તો બરોબર ને મોરે ઘરે આવજો રા.
તોરે બાપી ગોડા ને તમે ગોડા.
અલા ચાર્જિંગ હે.
ચાર્જિંગ ભાઈ એ પડ્યું છે ભાઈ, અને બગાડ દે મત પાછું, અને પાછો જેવા આવે
હો હો લેન જાવ.
માસ્ટર હવે માસ્ટર મારે મોડું થાય, હવે હું હેડું,
મોડો ને 2 મિનિટ બોકરી હેડો. હવે ચોટલો મોડો થાય તોરે, પણ તોરે હવે ઘરે જ આવવો પડશે ને.
મારે મોડું થાય. તો ઘરે રાતે હોદને 5 વાગશે, ઘર કોઈ ઢુકડું નહીં, તરત લઈને આવજો હો.
ના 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 ના, હું ફોન લઈને આવું તારે બરોબર. ઓહો, એટલે આ તારી માસી તો મોબાઈલ જોજો એટલામાં તો, એટલે રાહુલ હવે ભરાવા મિલ્યો તો. હવે મારે માસી તે હું કેવું, માસી તે લાવવું પડશે.
માસ્ટર પેલા હરીફી કેમ નહીં આવે? માસ્ટર ઊંઘોડા પાતા નહીં.
ના ઊંઘણા તો નહીં, પણ તને વાત માસી
તારે ભલું પૂછવું, તમે ઘરે મોબાઈલ ઘરને મોબાઈલ લેવા જવાનું હુઈ જાઓ
ના હુવારો છે, પણ તમે મોબાઈલ હવાર લઈને આવો. કેમ કે તારો મોબાઈલ ને બેટરી પંચર એટલે હવારે લઈને આવો. આ ભરાશે પાછું દાડું
તો હું દિવાળી આશા નહીં કે લાવો મોબાઈલ લાવો ચૂપચાપ મોબાઈલ લાવો ને.
હવાર લઈને આવે તો વેચતી આવે. પણ મોરે એક મિસ્ટેક થઈ ગઈ.
પછી
હે મારા ઘરમાં જઈને મોબાઈલ ચોરી થઈ ગયો.
ભલા માણસ મોબાઈલ હરતે મેળવા દઈએ,
પણ એલા છોકરાને મેં તને ભરાવા નતો કીધું, છોકરા ભરાવા મેલ્યો તો હવે રોવો તો મને મોબાઈલ હારું એક આ મોબાઈલ હારું રોવે.
મારા મોબાઈલ જોઈએ હમણે ને હમણે.
પણ તારો મોબાઈલ જીવરાવરો કોક વિચારવા તો જો કણે લીધો એ. મારા છોકરાને મેં ડાયરેક્ટ ફોન ભરાવા મિલ્યો, એ કડે કોઈ આવી જ નહીં, ફોન લઈને તો કોણ થાય?
મારે કોઈ લડવાનું નહીં, મારે મોબાઈલ જોઈએ કે મોબાઈલના પૈસા જોઈએ.
પણ તારા મોબાઈલ જીવરાવ હોય તમે રોવો મત. કોણ આવ્યો તું? તું એમ કે પંકજ આવ્યો એ નહીં, પંકજ કંકુ લેવા આવ્યો હતો ને, તો પંકજ લઈને જાતો રહ્યો મોબાઈલ લાગે એવું.
તારે ગમના માણસ નો મને ખબર.
તો ખબર હેડે કે પંકજ જ જાય હેડે કા ઊભો તો થાવ.
માસ્ટર તારે કવાડિયા બીજે પડે
ના ખોવાડીએ તો નહીં ભાઈ, કેમ
તો કવાડિયા ના હોય તો દાંતેડો લાવો.
કેમ પણ કરવું આવું તારે?
કેમ કહો એટલે પંકજ તું મોબાઈલ ચોરીને લઈ જવા હોય ને હમણાં ગાવડું એ લઈને અલગ કરી નાખું.
તારે ગાબડું નહીં કાપવું હવે તમે હેડે ને એલો ડેરિંગ વાળો તો મારશે પછી ઈ
હું ડ્રાઇવિંગ વાળો માણસ છું. હવે દાંતેડું લાવો ભલા માણસ ચૂપચાપ,
ને દુઈ તો દાંતણ તમે હેડે ના કે તારો મોબાઈલ રાશી.
હમણાં એલા મર્ડર થઈ જાય.
અલા ખરા તડકાને કેમ આવો કુકરો દાડો બગાડવા?
કોણ આવે દાડો બગાડવા તોરા તોરે
તો વગર કમે આવો એમ કેવો લાગુ હું પાછો?
પંકજ તમે ચોર દેવા લાગો મૂર્ખા.
ચોર દેવા લાગે.
ઓય અરે
એટલે હું હતો એટલે
ઉભો રે
ચોર દેવા કણે કીધો તે?
આટલું
માસ્ટર ઉભો રહો.
તો સાઈડ રે, તો ગામડો માણસ છે તો સાઈડ રે.
એટલે હું મહેમાન હું, એટલે મહેરબાનીથી તમે હારો બોલો તો ઠીક રે.
તમે મહેમાન હવે બીજા ગામથી અઠે આયા હો, થોડા સીધા રહો ને કે વાન ઓળખતા નહીં હો તમે.
હા સીધાય તો મોર મારે માર માસ્ટર તો મોબાઈલ.
કયા ટાઈમે
અડધો તમે મહેમાન, અડધો મહેમાન તમે મને નહીં ઓળખતા, હું માથાને ફરી લઉં.
હા
તમે
ગમે એને ભમાય તારું ગમે નહીં મિલતો.
માસ્ટર
આ તો મારે માસ્ટરનું ગમે એટલે તો દાતા કરું.
લો કરો, લો દાતા કરો, કરો મન દાતા.
તોરે ફોન જોઈએ કે મોબાઈલ જોઈએ કે નહીં તોરે?
માસ્ટર ધર્માવી દીધો મોબાઈલ જોઈએ ને
અને તો મોબાઈલ ચોરી કેમ ગયો? માર માસ્ટર
મોબાઈલ ચોરી કોણ કરે?
તમે જ તો કર્યું હોય.
માર માસ્ટર મોબાઈલ કેમ ચોરી ગયો?
કોલેજ હાથના નોખતો ને કે તારી.
અરે તો ધોકો લઈ ગયો અમારા, ધોકો લે, ધોકો લે, તો ધોકો લે.
એ મોબાઈલ નું કોને કીધું તે? એ
મોબાઈલ મારે ચોરીને જાય તો મારે એવું કીધું હોય.
હા, તાન તો એ
ધોકું મેલ તું ચૂપચાપ,
કોણે ચોરી કર્યો હે? મોબાઈલ ચોરી કોને કર્યો હે?
મોબાઈલ લાવે
ચૂપચાપ ધોકું મેલ કે ધોકું મેલ.
અને મોબાઈલ લાવે, મોબાઈલ લાવ, મોબાઈલ ચોરી જોયો
કોણે
મોબાઈલ લાવ, મોબાઈલ
તો
ચોરી કર્યો?
લાવ.
ઓ
તું હતો હું ઓ વખત વિચાર.
નામ લેતા પહેલા 100 વખત વિચારો.
મારે માસ્ટર ને ઘરે કંકુ લેવા આવ્યા ને ત્યારે તમે ચોરી કરી દીધી.
પહેલા 100 વખત વિચારવો. કોઈ દાડો મેં કોઈ વસ્તુ હાથ નહીં દીધો, આખા વાન પૂછી લેવું.
મારે માસ્ટર ને પૂછો, મારે માસ્ટરે મને કીધું હોય.
કદી તારા ઘરથી ચોરી કરી?
તમે કંકુ લેવા આવ્યા, ચોરી નહીં કરી?
ને કરી, ને કરી.
નહીં કરી પાકું? તો બીજે કારણે ચોરી કરી છે.
તોરે દેવા મોબાઈલ હે હોલ આવીને નોકી આલું એટલી જીગરે. ચોરી કરતો ને, પણ ચોરી કરવાની મારી આદત નહીં
હું હોલ આવી નોખી દઉં. ઘરે
અને જીગર,
હે.
આવેલા મહેમાનને એમ ધોકાથી ના મળે મૂર્ખા તમે.
હું તો મારી નાખું.
હું મારી નોખો.
અને જીગર મહેમાને મારે વધારે મત બોલ અને જીગરની વાત મત કર.
બોલ બોલ નહીં, તને સુધાર્યો મેં પાછો, તને સુધાર્યો પાછો મેં.
એક સુધારે કીએ દાડે સુધાર્યો, કીએ દાડે હોરો
ઓ માસ્ટર,
યાદ હે
કર્યું
માસ્ટર વાત વાત છોડો.
એન દાડે યાદ હે.
આપણે ઘરે ગોવિંદ આવ્યો હતો, ગોવિંદજી આવ્યા હતા.
ગોવિંદ આવ્યો તો નહીં કોઈ મોબાઈલ ચોરીને દાંત રે પાછું.
ખોટો ને બોલવારો કેમ હાસો એટલે ટણી કરે.
એડો પંકજ, એડો તમે મારે હાથે
હા, સારો સવાલ નહીં. તમે લેવા આવ્યા હતા કંકુ એટલે,
નામ લેતા વિચારવો પેલો,
એડો. હવે હું એકલું એક બોલું
કંકુ લેવા આવ્યા હતા એટલે
ના કે બાકી બંકા હોમાં પડ્યા ને તો કદી મેળ નહીં આવે.
નામ એમ લેતા લેતા
આ બંકો કી વેળે ગાભા ગાડી નાખશે.
બા ઓ ફેંકાઈ જશે.
અને એ આમ તો ઢાઢી એટલી પડે ને હારી હો.
પાછા કરી હોય તો એટકથી બેઠા હોય તને ખબર નહીં કે હું શું.
હું શું?
અને તો ડાયરેક્ટ કે મોરે ઘરે ચાર્જિંગ નો બોનો કરે અને મોબાઈલ ચોરીને દાંતે તને ફોન પડે કે નહીં?
અરે ભાઈ, મેં મોબાઈલ ને જોયો.
તો કને ચોરી મોર ઘરે તો ચાર્જિંગ નો બોનો કરે, મોબાઈલ ચોરી નહીં જોઈ.
એમ બોલો.
મન વિશ્વાસ કે કદી નહીં સોરવારો.
ગોવિંદજી, તમે કેમ મારો મોબાઈલ લઈને જતા છે?
અરે મોબાઈલ મો લઈને જોઈશ ને.
મોર બાકી તો મોબાઈલ ચોરી જાય તો ફોન પડવી દે થોડી ઘણી.
હું તો ચાર્જિંગ લઈને જો, પણ મોબાઈલ ચોરી કરીને જો.
તો મોબાઈલ જોઈજો
મારે માસ્ટર તે મને બધું કીધું હોય કે આ પંકજ ને આ ગોવિંદજી કે મોબાઈલ લઈને જતા છે.
એ ખોટો ખોટો એમ કહેવાનું નહીં હો.
થોડા માસ્યા તો એટલે કોઈ કહેતા નહીં હે, પણ થોડા લિમિટમાં રહો.
આ તો હગા હું હોય, આ તો હું હગામાં આવ્યો રે કા તમે મોરે ઘરે આવ્યા હોત ને તો કુઈએ તું મોબાઈલ ચોરીને લઈને જાવત ને અને હગા ગતિ ભાગી નાખોત મારું ગમ નહીં.
ભાગવાન તે તો મોબાઈલ જેવરાવો તો મોબાઈલ
ભાગવા
તને મોબાઈલ દેવરાવા શાંતિ રાખો.
એ હા તો
હગા આ મારે હગા
શાંતિથી વાત કરવાની,
હા તો ભરે
માસ્ટર તે મારો મોબાઈલ ખોવડાયો.
શાંતિથી વાત કરવાની.
તમે રોવો મત. તો મોબાઈલ લઈ ગયા, મોબાઈલ લઈ ગયા મારે ઘરે જાઉં
હા, હું મોબાઈલ લઈને જો.
તો લ્યા
મારે ના તારા મોબાઈલ કરવો પણ ઈ કે
તો એટલે મોબાઈલ જો છો હારો.
તો બો તો મોન કેમ કેવો?
સુરાલા તોર ઘરે મોબાઈલ પડ્યો હશે.
અરે મોર ઘર તો નહીં, મેં ગોત્યો અને એડ્યો મોરે ઘરે તું ચેક કરવા તા તમે બધે કહો એટલે.
હા હા,
અને મોબાઈલ ન મળ્યો તો તોરા ઉપર આરોપ આવશે ભાડા, તોરા ઉપર પૂરો શક છે.
ઓ માસ્ટર, હું ગોવિંદ કે પંકજ ને નહીં રણતો તારે ઘરથી મારો મોબાઈલ ખોવડાનો, તારે મન મારો મોબાઈલ લાવી દેવો પડશે, લાવી દેવો જ પડશે.
અને તું તારે ઘરથી નહીં તો તમે માર ખાશો. ના કે તમે માર ખાઓ.
મોબાઈલ ન દે તોરા પૈસા જોઈ રહ્યા, તમે ટેન્શન મત કરો. હેડો
હેડો, તમે એવું પૈસા દેતા હતા મૂર્ખા,
અલા પણ
હેડો.
ખાવા એક ટાઈમ નું નહીં ખવડાવતા હો.
માસ્ટર, મોબાઈલ તો અલે મોબાઈલ લાવ.
માસ્ટર, મોબાઈલ તો મારો.
કનો મોબાઈલ હે?
અલે તો મોબાઈલ લઈને વાત કર, માર માસ્ટર તને ફોન પડે કે નહીં?
એ અલા, તો મોબાઈલ કેમ લઈને ગયો તો?
દેખો, તમે મને ફોન ભરાવા મેળવા દીધો હો. હું ફોન ભરાવા મેળવા જો એટલે તો આખો ભાઈ મારા દોસ્તાર પર સાયકલ માર પાસે નહીં ને, એટલે મેં મારા દોસ્તારને બતાવ કે પપ્પા મને ફોન આવી દીધો.
એટલે ફોન લેવા ગયો તો ફોન લઈને જાતો રહી ગયો.
ઓ માસ્ટર, છોકરા મારવા નહીં આવતી. તારા સંસ્કારી તમે હેરતા નહીં દીધા છોકરા. તમે શું હતા? તારા છોકરા ચોરી જ પાક્યો. તમે શું કરવા હતા? સંસ્કાર દીધા.
ફોન ને પણ મોબાઈલ આવી ગયો ને તારો મોબાઈલ મળી ગયો ને તો લાવો.
હું મોબાઈલ દીધો રો.
તારો મોબાઈલ મળી જાય, હેડતા થાવ થાવ.
આજ પછી બોલાવતા હતા મૂર્ખા માસ્ટર.
જાઓ, હેડતા હેડતા થાવ તમે.
એ ઘણું બોલવા હટ.
અને તો તો લઈ લે. અને તમે હા.
તમારે ભાઈ. મારા ઘરે એવું કરવા આયા હતા તો તમે?
ઈ તો અમને ખબર નતા કે તમે ઈ તો ચોરી કહેવા પણ
આયા એવું કરવા? ચોર ખુદ અમારે એવું કેમ આયા?
પણ તમારે ખબર નતા કે તમે ચોરી કરી કે નહીં.
બોલાવતા ના હાલ કરીને મેં ના આવે.
ને બોલાવ તમે, હેડો હેડો.
ને રહેવા નહીં દઉં.
ઘરથી નેરો હેડ.
ગાડી છૂટકાલું.
હો હવે ના હોય. નેર.
હેડ.
આ મારો બનાસકોઠો આ.